Aam Aadmi party Chhota Udepur નગરપાલિકામાં પહેલી વાર ઉતરી તો ખૂબ સારો સહકાર મળ્યો છે જનતાનો. જનતાનું આશીર્વાદ મળે તો અમે ચોક્કસથી અમારી સીટો જીતીશું. અને આજે મતગણતરી છે, એમાં કેટલા સીટ નીકળશે અને કેટલા આશીર્વાદ અમને મળ્યા છે એ અમે જોઈશું. ખૂબ અમે આશાવાદી છે કે અમને અમારી આમ આદમી પાર્ટીને એક મોકો તો આપશે નગરપાલિકા.
બેન, તમે ખૂબ સતત મહેનત કરી, પહેલી વાર લોકલ ઇલેક્શનમાં એક સંપર્ક બનાવ્યો અને મતદાર સુધી પહોંચ્યા. મતદારોનો શું વ્યૂ હતો?
વ્યૂ ખૂબ સરસ હતું, મતદારોએ ખૂબ આવકાર્યું અમને. હવે એ કેટલું વોટમાં આપણને કન્વર્ટ કર્યું છે, કેમ કે સામ દામ દંડ ભેદી બીજી પાર્ટીના લોકોએ વાપર્યું છે, દાંત ધમકીઓ પણ બીજી પાર્ટીના લોકોએ મતદારોને આપ્યું છે. તો ભોળી પ્રજા છે તો પણ કેટલા હિંમત કરીને વોટ આપ્યું છે. અને એક આમ આદમી પાર્ટી પહેલી વાર નગરપાલિકા, Chhota Udepur નગરપાલિકા ચૂંટણી લડી. આગળ જોઈએ હવે શું થાય.
દિલ્હીમાં કેજરીવાલ તરીકે ઓળખાય છે, એ રીતના તમે Chhota Udepur ના કેજરીવાલ તરીકે ઓળખાવો છો. કેવી હિંમત રાખી એકલા હાથે?
એકલા હાથે નહીં, અમારી સમગ્ર ટીમ, અમારા ઇકબાલભાઈ જે શહેર પ્રમુખ છે Chhota Udepur ના અને તમામ ટીમ છે, યુવાનો છે, અમારા ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં અમે આ ચૂંટણી લડેલા છે. તો હિંમત તો છે, હિંમતે મર્દા તો સબ હોતા હૈ. બસ દેખતે હૈ આગે ક્યા હોતા હૈ.
બધાને લઈને ચાલો.
બધાને લઈને ચાલીશ.